વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને નવરા થઈ ગયા છીએ અને રસોઈ પણ બનાવી લીધી છે. આપણે વટાણા બટેટાનું શાક અને રોટલી ને એવું બધું સાદું ભોજન બધું બનાવ્યું છે. અને હમણાં બાપુ જમવા પણ આવ્યા હતા અને જમીને એ ગયા છે અને એ સૂતા છે, તો હવે ઉઠે પછી જમવાનું છે. એટલે એવું છે. એક એ કહેવાનું હતું કે બધાની કોમેન્ટ આવે છે, જય જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને જય મુરલીધર, જય વછરાજ. બધાને, મારા યુટ્યુબ મિત્રોને, મારા સબસ્ક્રાઈબરને બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને બસ જો એવું છે. અને બીજું એક એ ખાસ કહેવાનું એ હતું છે ને, હું શાયરીના વીડિયો મૂકું છું શોર્ટમાં, હું ખુદ મારી રીતે બનાવું છું અને ખુદ વીડિયો મૂકું છું. અને મને શાયરીનો પહેલેથી શોખ છે અને શાયરી મને બહુ જ ગમે છે, એટલા માટેથી હું પહેલેથી જ શાયરી મને એટલી ફેવરેટ છે કે વાત પૂછોમાં, મને બહુ જ ગમે શાયરી. એટલે હું કોઈને લાગુ પડે કે કોઈ માટે મૂકું કે કોઈને તકલીફ થાય એવું નથી કરતી અને એવું પણ ઈચ્છતી નથી કે કોઈને લાગુ ન પડે અને કોઈને દુઃખ લાગે એવું નથી કરવા માગતી. પણ મને ખુદને ગમે છે અને મને શોખ છે કે મને એક શાયરીનો એટલો શોખ છે કે વાત પૂછોમાં, એટલે હું ખુદ એવી રીતે મૂકું છું. બાકી કોઈને લાગુ પડે કે કોઈને વટ થાય અને હું વટથી કોઈને સંભળાવવા કે કોઈને દુઃખ લાગે કે કોઈના દિલને તકલીફ થાય એવું નથી માગતી. એટલે શોર્ટ વિડીયોમાં હું શાયરી જરૂરથી મૂકું, કેમ કે મને ગમે છે, મને કોમેડી વીડિયો એટલા ગમે છે અને શાયરી પણ એટલી ગમે છે, એટલે હું મૂકું છું માત્ર. એટલે માટે બધાને કહેવાની નમ્ર વિનંતી એ છે કે મારા શોર્ટ વીડિયો પણ તમે બધા જોતા હશો, એટલે એમ કે દુઃખ ન લગાડતા કે કોઈ લાગુ ન પાડતા કે કોઈને તકલીફ થાય એવું નથી ઈચ્છતી અને કોઈને દુઃખ લાગે એવું નથી કરતી. એટલે માટે તમે કોઈ ખોટું ન લગાડતા. એ તો મારો શોખ છે ને એટલા માટે થઈને હું શાયરીના વીડિયો બનાવું છું. બાકી કોઈ માટે એવા હાટું નથી બનાવતી કે નથી મારે અહીંયા કંઈ વાંધો કે નથી કંઈ પ્રોબ્લેમ, એટલે મારા દુઃખના હિસાબે પણ હું શાયરી નથી બનાવતી કે મારે કંઈ દુઃખ પણ નથી અને બીજાને કોઈને દુઃખ થાય એના માટે પણ હું નથી બનાવતી. મને ખુદને ગમે છે ને એટલે હું બનાવું છું. એટલે તમે હે ને કોઈ ખોટું ન લગાડતા. શાયરી સાંભળીને કોઈને એમ થાય કે માગે છે કે અમારે ક્રોધ થાય કે વટ થાય કે એના માટે થઈને વટ હાટું થઈને અને વટ છે એટલે મૂકે. મને કોઈ જાતનો વટ નથી કે કંઈ પાવર નથી, બસ તમારા બધાયનો સપોર્ટ જોઈ અને શાયરી તો મને ગમે છે. એમ થાય કે ગીત મૂકવા એના કરતાં શાયરી આપણે એકાદી શાયરી મૂકી તો એકાદી ગીત ને એવું બધું મૂકવાનું હોય તો આપણે જે આખા દિવસની દિનચર્યાનું મૂકી છે એ જ આપણે મૂકવાનું હોય છે, એટલે ખોટું ના લગાડતા. અને કોઈ એવું ઈચ્છતા હોય કે અમને ખોટું લાગી જાય છે તો દિલથી સોરી અને માફી માગું છું. એટલે માત્ર તમારા માટે, કોઈ માટે નથી મૂકતી, મને શોખ છે ને એટલા માટે થઈને મૂકું છું. હવે અત્યારે હવે કામ કરી તો મશીનનું કામ થોડુંક છે તો કરી નાખીએ ને એટલે પછી ઉપાધિ ન રહી. જો ખાઈ પીને નવરા થઈ ગયા છે ને મશીને બેઠી હતી અત્યારે, તો પહેલાં ચા બહુ યાદ આવી એટલે ચાનો ટાઈમ આપણે થઈ ગયો છે, એટલે ચા બનાવવો પડે. ચા બનાવી લીધો છે ને અત્યારે ચા પીવા બેઠા છે. એ જો અમારા નાણા સાહેબ ચા પીવે અને મારો હજી મેં વાળીને મૂક્યો છે, તો હાલો ચા પી લઈ. પછી એ થોડીક વાર જાહે દુકાન બાજુ રખડવા ને પછી જાહે કામ ઉપર. અને મારે હજી મશીને થોડાક જો ઢગલા રખડે છે તો એ કંઈક કરશું ને. બોલો બોલો કંઈક બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો.
જય મુરલીધર બધાને, જય દ્વારકાધીશ.
જય મુરલીધર અને જય દ્વારકાધીશ. બોયલા હો તમારા અઠીલા બનેવી બોયલા.
કોચ ક્યાં ગયો?
બિચારા દ્વારકા ગયા તો શરદી થઈ ગઈ. એ નવો કોટ ક્યાં ઉપાડ્યો તમે?
ક્યાં ગઈ સવી ગાડીની અંદર બેઠી છે.
ટુ વ્હીલની ચાવી તો ટાટા વાયડે કરે. હાલો મિત્રો, જો છે ને મશીને બેઠી હતી ને તો હમણાં ઊભી થઈ છું અને જો હાડિયું ને ઘણા બીજા કપડાં જો એટલે મશીને થોડું કામ હતું ને એ બધું થઈ ગયું છે અને બધું એ કપડાં હંકેલવાનું ને આડાઅવળું ઘરનું ઘણું બધું કામ હતું તો એ બધું હજી આજ કરી લીધું છે. અને અહીંયા બાજુમાં હાડિયું ફોલસેડામાં દીધી હતી ને તો એ લેવા ગઈ હતી, તો જો હમણાં લઈને આવીશું. અને શાકભાજી પણ થોડુંક લેવાનું હતું તો એ લઈ આવીશું અને હવે એ બધું થઈ ગયું. અને હવે જો અત્યારે હે ને મશીનેથી ઊભી થઈ છું. હવે પહેલાં આપણે ભગવાનને દીવાબત્તી કરીને ભગવાનને સમજાવી લઈએ, એ બધું કરી લઈએ અને પછી રસોઈનો ટાઈમ થઈ ગયો છે, હાંજ પડી ગઈ છે. જો રવા માવાના લાડવા માટે આપણે છે ને રવો ચાળી અને લઈ લીધો છે ને એમાં આપણે તેલનું અને ઘીનું થોડુંક મૂણ નાખ્યું છે. અને હવે છે ને આપણે એમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ જાય ને એટલે આપણે પીંડિયા વળે ને એ રીતે કઠણથી લોટ બાંધી લઈએ. જો આપણે પાણી ગરમ થઈ ગયું છે, પણ પાણીને આપણે બહુ ગરમ કરવાનું નથી, આપણે આંગળી હતક પાણી કરવાનું છે. આપણે મીડિયમ, આપણે બહુ ગરમ ન લાગે ને એ રીતે. હવે આને આપણે લોટ બાંધી અને પીંડિયા વાળી લઈએ.
જો આપણે લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. હવે આને આપણે પીંડિયા વાળવાના છે. તો આપણે જેમ આપણે ઘઉંના લોટના આપણે જેમ પીંડિયા વાળીએ ને એ જ રીતે આપણે પીંડિયા મીડિયમ સાઇઝના રાખવાના, બહુ જાડા નહીં રાખવાના, એટલે આપણે સરસ પાકી પણ જાય. અને આપણે એક બાજુ મૂકી દીધું છે તેલ, તો તેલ ગરમ થઈ જાય ને તો ત્યાં સુધીમાં આપણે પીંડિયા વાળી લઈએ. ગેસે પીંડિયા વાળી અને કરી લીધા છે તૈયાર. તો હવે આપણે તેલ પણ આવી ગયું છે, તો તેલ આપણે એમાં આપણે પીંડિયા છે ને તળી નાખીએ. આપણે છે ને લોટ પાકી જાય અને એકદમ આપણે બદામી રંગના થઈ જાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું એમ, એટલે સરસ એકદમ પાકી ગયા હોય ને તો વાંધો ન આવે. પછી આને આપણે મિક્સરમાં હજી ક્રશ કરવાના થશે, ભૂકો કરશું. આપણે આ રીતના હાવ આપણે બદામી રંગના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળાવવા દેવાના છે. તો આપણે જો તળાઈ ગયા છે મુઠિયા, પછી આ રીતે એને આપણે કટિંગ કરી અને પછી આપણે મિક્સરમાં એનો એકદમ સરસ મજાનો ભૂકો બનાવી લઈએ. જો આપણે છે ને રવાના જે પીંડિયા વાર્યા હતા ને એનો એકદમ આપણે ભૂકો કરી અને મિક્સરમાં કાઢી અને થઈ ગયું છે તૈયાર. અને એક બાજુ મૂકી દીધી છે આપણે ખાંડની ચાહણી. તો આપણે જે પ્રમાણે ગળ્યા ખાતા હોય એ પ્રમાણે. અને રવો એવું હતું કે અડધા કિલા ઉપર રવો હતો અને એમાં આપણે થોડોક ચણાનો લોટ મુઠ્ઠી એક નાખ્યો હતો અને ઘઉંનું ભડકું એક મુઠ્ઠી એકનું નાખ્યું હતું, એટલે આપણે અડધા કિલા ઉપર એટલે પોણા કિલા જેટલું થયું છે. અને આ આપણે માવાનું કટિંગ કરી અને લઈ લીધું છે. તો આપણે ખાંડ એ પ્રમાણે મૂકી છે અને ધીમા ગેસે આપણે બે તારની ચાહણી લેવાની છે. ત્યાં સુધીમાં આપણે ચાહણી આવી જાય ને તો ત્યાં સુધીમાં આપણે બીજો આપણે ચૂકો મેવો જે આપણે આવે છે એને આપણે કાજુ બદામને બધું કટ કરી લઈએ. હેલો મિત્રો, જો આપણે હે ને ચાહણી આવી ગઈ છે, આપણે બે તારની ચાહણી લીધી છે. હવે એમાં આપણે માવો એડ કરી દઈએ, એટલે માવો આપણે એકદમ સરસ ઓગળી જાય. જો આપણે માવાનું કટિંગ કર્યું હતું ને એ માવાનો હવે આમાં આપણે નાખી દીધો છે. અને હવે આપણે માવો ઓગળી જાય ને ત્યાં સુધી આને આપણે રહેવા દઈશું. અને પછી એમાં છે ને આપણે ખમણ, આપણે જે નારિયેળનું ટોપરું લીધું છે ને એ ટોપરું એમાં નાખશું. અને આપણે ગુંદ પણ મિક્સર જારમાં આપણે જો ક્રશ કરીને લીધો છે, એકદમ ભૂકો છે, તો કોઈને ગુંદ ભાવતો હોય તો નાખી શકો અને ન ભાવતો હોય તો ન નાખો પણ તો હાલે, એટલે એવું છે. અને બાકી જો આમાં એલસી પાવડર નાખવો હોય તો નાખી શકો, જાયફળ પાવડર નાખવો હોય તો પણ નાખી શકો. અને કાજુ બદામને દ્રાક્ષ ને પિસ્તાને એવું પણ આપણે કટિંગ કરી અને તૈયાર જ રાખ્યું છે. તો હવે આપણે આ માવો ઓગળી જાય ને એટલે એમાં આપણે નાખી દઈશું આ રવાનો જે પાવડર ભૂકો કર્યો છે એ. અને આમાં જે આપણે ઘી પણ નાખવાનું છે. તો અત્યારે જો માવો ઓગળવા માંડ્યો છે એટલે હવે આપણે આમાં ઘી નાખી દઈએ.
માવો છે એટલે આપણે જાજુ ઘીની કંઈ જરૂર નથી. મૂળમાં પણ આપણે ઘી નાખ્યું હતું, અત્યારે પણ આપણે 2-3 ચમચી નાખી દઈએ. જો ઘી પણ આપણે આમાં એડ કરી દીધું છે, એટલે આપણે ઘી અને માવો એકદમ સરસ ઓગળી જાય. અને અટાણે શિયાળાની સિઝનમાં એમ કે રવા માવાના લાડવા તો બધાને ભાવે, નાના છોકરાઓને ભાવે, મોટાઓને પણ ભાવે. અને આ લાડવા તો એકદમ સરસ અને ઇઝી છે. અને કદાચ તમારે માવો ન નાખવો હોય ને તો પણ તમે આ જ રીતે બનાવી શકો. અને આમાં એક એ છે કે મેં આમાં ખાંડની ચાહણી લીધી છે. આપણે ખાંડની ચાહણી ન લેવી હોય ને તો આમાં ખાંડ દળેલી આવે છે ને, આપણે ભૂકો કરી ખાંડનો અને પછી આપણે આ જ રીતે એમાંય કરવાનું. એમાં કેમ કે 2 ચમચી ઘીની મૂકી અને માવો ઓગાળી નાખવાનો, અને માવો ઓગાળી અને પછી એમાં આપણે ખાંડ દળેલી હોય એ એમાં આપણે નાખી દેવાની. અને પછી આપણે જે રવાનું ભડકું તૈયાર કરેલું હોય એ નાખી દેવાનું, એટલે સરસ થઈ જાય રવા માવાના લાડવા તૈયાર. પણ એમાં એવું છે, ખાંડ આપણે કાચી નાખીએ ને તો શું છે કે આપણે શરદીની બીક લાગે અને ભાવે નહીં એમ થાય, એટલે અમારે દળેલી ખાંડના ઓછું ખાય, એટલે આપણે ચાહણી લઈને જો હવે સાહણી પણ સરસ આવી ગઈ છે. અને આપણે જો માવાનું રાબડું પણ સરસ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે ટોપરું અને ગુંદ નાખી દઈએ. પછી આપણે એમાં નાખવાનો છે રવો, એટલે કે રવાનું જે આ મિશ્રણ તૈયાર કરેલું છે ને એ. જો ટોપરું અને ગુંદ બે એમાં આપણે જોતું હતું એ પ્રમાણે આપણે મીડિયમ નાખી દીધું છે. અને જો આપણે ગુંદ પણ સરસ આમાં કેમ કે ઘી અને માવો બધું હોય એટલે આપણે ગુંદને તળવાની કંઈ જરૂર નહીં. ને આખો ગુંદ નાખવો હોય ને તો પહેલાં ઘીમાં તળી અને પછી નાખવાનો, પણ આપણે તો જે મિક્સરમાં ભૂકો કરેલો છે એ જ આપણે એમાં નાખ્યો છે. તો હવે એમાં આપણે મિશ્રણ એડ કરી દઈએ. જો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને આપણે રવા માવાના લાડવા થઈ ગયા છે એકદમ તૈયાર, અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. તો અત્યારે ખાવાનું મન પણ બહુ જ થઈ ગયું છે, પણ હજી હે ને રોટલા ઘડવાના બાકી છે, શાક બની ગયું છે. તો પછી અમારા બાપુ પણ આવી ગયા છે જમવા. તો હવે હમણાં પછી રોટલા બનાવી અને પછી જમી લઈએ, એટલે એવું છે. અને આમાં જો આપણે કાજુ બદામને સૂકો માવો હતો એ બધો નાખી દીધો છે અને એલચીનો પાવડર નાખ્યો છે અને થોડુંક જાયફળ નાખ્યું છે. તો હવે આને આપણે મિક્સ કરી લઈએ અને થોડીક વાર આપણે ઠરવા દઈશું અને પછી આને આપણે નાના એવા લાડવા વારી લઈએ. તો હાલો મિત્રો, રવા માવાના લાડવા થઈ ગયા છે તૈયાર. તો અમારી રેસીપી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો, અને કંઈ પણ સમજાણું ન હોય તો અમને પૂછજો કોમેન્ટમાં, તો અમે જરૂરથી તમને કહીશું. એટલે ચાલો, રવા માવાના લાડવા થઈ ગયા છે તૈયાર. તો હાલો મિત્રો, બધા જમવા.
હજી થોડુંક આપણે ઉપરથી આમાં થોડું ઘી નાખી દઈએ ને એટલે એકદમ સરસ થઈ જાય અને પછી મિક્સ કરી. હલો મિત્રો, જો રવા માવાના લાડવા થઈ ગયા છે એકદમ તૈયાર. તો હાલો બધા જમવા. બન્યા છે અમારા રવા માવાના લાડવા. તો તમને અમારી રેસીપી ગમી કે નહીં અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. અને હાલો લાડવા ખાવા. મિત્રો, જો દીવાબત્તી કરી અને ફ્રી થઈશું અને બસ જો કામ હતું થોડુંક આડાવરું એ બધું કરી લીધું છે. અને હવે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ બનાવી નાખું. તો રસોઈમાં એવું છે કે મારા બાપુને હે ને લીલી ડુંગળીનું શાક બહુ જ ભાવે, તો આજ મેં કીધું આપણે એને બનાવી દઈએ. એટલે 4-5 દી એકવાર તો એને લીલી ડુંગળીનું શાક કે હુકેલી ડુંગળીનું શાક તો બનાવવાનું હોય જ તે, કેમ કે ભાવે બહુ જ. એટલે જો લીલી ડુંગળી હમણાં લઈને આવી જ છું. તો જો કેટલી મસ્ત અને સરસ ડુંગળી છે લીલી. તો અત્યારે લીલી ડુંગળીનું શાક અને રસાવાળું શાક બનાવીએ અને બાજરાના રોટલા, એટલે ખાવાની મજા આવે. એટલે જો અત્યારે હજુ બનાવવાનું છે, તો હાલો હવે હું બનાવી નાખું. હમણાં જમવા આવી જાહે અને હજી રસોઈ થઈ નથી તો મોડું થઈ છે. રવા માવાના લાડવા પણ બનાવ્યા છે અને લીલી ડુંગળીનું શાક અને રોટલા ને એવું બધું છે. તો રવા માવાના લાડવા તો આપણે બનાવ્યા છે, હજી તો મીઠાઈ બધી પડી છે અને બીજી બધી અમુક ખવાઈ ગઈ છે અને બીજી હજી થોડી થોડી પડી છે. તો આજે રવા માવાના લાડવા બનાવી નાખ્યા છે, તો હવે વળી હાલશે. હાલો મિત્રો, જો રવા માવાના લાડવા ખાધા, બહુ મસ્ત અને બહુ સરસ બન્યા છે અને અમને તો બહુ જ ભાવ્યા છે. અને બસ જો અત્યારે ખાઈ પી લીધું છે અને હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અને કંઈ પણ ભૂલ થતી હોય તો દિલથી સોરી, માફ કરજો અને અમારા વિડીયો પૂરો જોતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, અને આખા વિડીયો મારા જોજો. અને આજે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. કાલના નવા બ્લોગમાં મળીએ.